ઉપર આવ્યું અને એમ કરીને એના જ્યારે મેઘ ગર્જનાનો અવાજ થયો, હડી પારમ મેઘ મલારમ બની બહાર વદલ ધારમ જાદુ જડકાર બલિશ બહાર વદલ ધારમ. આ રીતે વર્ષા ઋતુની માલિપા એમ કહેવાય કે હાડ મહિનાની માલિપા એ મેઘ ગર્જના થઈ અને ગાંડી ગરીના મોરલા એમ કહેવાય કે ગળાના ત્રણ ત્રણ કટક્યા કરી અને તેથી આખી ગરી મયા ગજવા હો ટેહો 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 ગળાના ત્રણ ત્રણ કટક્યા કરતા કરતા નહીં ગર ગજવી. અને ઈ એમ કહેવાય કે ઓઢા જામના કાને ઈ અવાજ સંભળાણો અને એને પોતાનો દેહ સાંભળ્યો. આવા જ મોરલા મારા મલકમાં બોલતા, ક્યાં મારું રાજ, ક્યાં મારા ભાઈ, ક્યાં માતા, ક્યાં પિતા, ક્યાં મારી રાજધાની અને ક્યાં કનોડો ડુંગરાની ગુફામાં. કારણ કે હોથલને કીધું હતું કે છુપી રીતે રહેવાનું, કોઈને ખબર ન પડવી જોઈએ કે હું ઇન્દ્રની અપસરા છું અને ક્યાં હું આયા. આજ એના એના ભાઈ ભાંડું સાંભળ્યા હે, અને એના આંખમાંથી એમ કહેવાય તદી બોર બોર જેવડા દડ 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 હાવ પડતા હતા. અને ક્યાં હોથલ પદમણી પાણી ભરીને આવી અને ઓઢાની સામું જોયું અને આંખમાંથી આહુ પડતા જોયા. અને તેથી હોથલે કીધું કે નાથ, તમને કોણે દુખીવા? કોઈ દે ને આજ મારા ઓઢાની આંખમાં આહું હે, કઈ જાતનું તમને દુઃખ છે નાથ, મને કહો. હા, મોરલા હામું આંગળી સીંધી કે હોથલ, મને કોઈ દુખીયો નથી, પણ આજે મોરલો બોલે ને તો મારા કાળજાના ત્રણ ત્રણ કટકા થઈ જાય. કારણ કે આજે હું એકલો અને ક્યાં મારા ભાઈ ભાંડો કોડે મોર ટહુકિયા, વાદળ સમકી વીજ, મારા રુદાને રવ સાંભળ્યો, મારો મલક સાંભળ્યો. હા, આજ આવી હાડી બીજ પોતાનો મલક સાંભળ્યો એટલે મારી આંખમાંથી આહું છે. અને હોથલે એમ કહેવાય કે તીરખામઠું પડ્યું હતું, તીરખામઠું લઈ અને જ્યાં મોરલાની હામું ટાંક્યું ને ત્યાં મોરલો બોલ્યો, હે હોથલ, હું કામ મારશો અમને? કે તમે બોલ્યા ને એટલે મારો ઓઢો દુભાણો, તને મારવાની જરૂર છે અને તને હું મારે છૂટ્યો કરી. ગાંડી થામા, ગાંડી થામા, કા તું કેટલાકને મારીશ? આખી ગાર મોરલાની છે અને કદાચ હોથલ તું અમને કદાચ મારને તો અમે મરી જ્યાં સુધી પ્રાણ નીકળે ને ત્યાં સુધી બોલશું. આજ અમારી ઋત છે. એસા ગિરજા મોરલા કાકર પેટ ભરા, ઋતુ આવે નો બોલીએ તો તો બાપ મારા કાળજા ફાટ ભરા. અમારો સમય આવે અને જો અમે નો બનીએ તો અમારા કાળજાના કેટક્યા થા. ભલામણા જનાવર એમ કહેતા હોય, તમે તો માણા હો, આજ તમારો સમય છે. સમજાણું આમાં કાંઈ? જો જનાવર કહેતા હોય ઋતુ આવે ને બોલીએ તો મારા કાળિયા ફાટ મરા, તો ભલામણા તમે હું માણા છીએ. અને આપણો આજ સમય છે, આજ આવો રૂડો અવસર છે, આજ આનંદ, આજ ઉસરંગ, આજ નેહનોમાં ને રામદાદા ભગતને ફળીએ વરહે મારા વાલા કંસન નામે.
હા, રામ ભગતનું ફળિયું છે ભલામણા. આમ તો આ ગામ આખું પહેલેથી ના જ્ઞાનીનું ગામ છે. આપણા ગામમાં એક થી એક અનેક જ્ઞાનીઓ સંત થઈ ગયા છે. તો મારું કહેવાનું, એનો સમય આવે ત્યારે ભલામણા જનાવરને ડેડક્યા હોલાન કાગડા હાવ બોલતા હોય. નોરતાન જોજો, કાગડા હિંસક મારી નાટા મારતા હોય. તો આજ તો આપણો સમય છે, એટલે જોશથી જય બોલો, બોલે વાલમ રામ બાપા કૃષ્ણ કનૈયા રામચંદ્ર ભગવાન કી ઓમ નમઃ. ભાઈ ભાઈ હો, જાણે તો એમ લાગે લુહારાની ધરતી સોહામણી, જેના સંગાર નરને નાર હરગથી ઉતર્યા દેવ દેવી અણહાર. એક એકની અણહાર જોવો તો એમ લાગે કે દેવતા બેઠા ન હોય, હરગમાંથી આવેલો. આ તો અમારે વખાણ કરવા જોઈએ, નકર બાંગા તાંગા ડાસા છે. તો આજે આપણે હવની ભેગા મળે અને અઠે ગઠે પ્રોગ્રામ કરવાનો છે. તો અઠે ગઠે પ્રોગ્રામ છે આપણો, ઘરના ઘરના ડાયરા છે. આમાં સમજ પડે ને અઠે ગઠેમાં થવું ને? હા, તો પ્રથમ આપણે ધૂન બોલીએ, વશરામ ભગતને રજૂ કરું, કારણ કે હજી કાર્યક્રમ ચાલુ નથી થયો. હા, તમને આમ થાય કે કેમ બંધ કર્યો, હજી ચાલુ નથી થયો, ચાલુ કરવાનું બાકી છે. પણ હવે પેલા ધૂન બોલાય પછી પ્રોગ્રામ ચાલુ કરાય ને. એટલે હવે વશરામ ભગતને કહું, મારો બાપલ્યો આમ સરસ મજાની ધૂન બોલાવે અને એની ધૂન પૂરી થાય પછી જોઈ લો તમે છો ને હું સૌ.
હરિ ઓમ. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વરમ, ગુરુ સાક્ષાત પરિબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. અખંડ મંગલાકારં વ્યાપ્તમ યેન ચરાચરમ તત્પદં દર્શિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ.
જ્ઞાનમૂલમ ગુરુમૂર્તિ પૂજા મૂલમ ગુરુપદ મંત્રમૂલમ ગુરુવાક્યમ મોક્ષમૂલમ ગુરુ કૃપા. તો ગુરુ બિન જ્ઞાન ન ઉપજે, ગુરુ બિના મિટે નહીં ભેદ, ગુરુ બિન સંશય ના મટે, ભલે વાચે સારે વેદ. માટે ગુરુ મિલા તો સબ મિલા ઓર મિલા નહીં કોઈ. સુત દારા ઓર લક્ષ્મી વો તો પાપી કે ઘરો. માટે કોઈ કોઈનું નથી રે, કોઈ કોઈનું નથી, એ કોઈ કોઈનું નથી રે, કોઈ કોઈનું નથી રે, કોઈ નાહક મરી.